અયોધ્યામાં પાંચસો વર્ષની પ્રતીક્ષા તથા સંઘર્ષ બાદ નિર્માણ થયેલ ભગવાન શ્રી રામના મંદિર પરિસરમાં આજરોજ રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તો દેશના અનેક શહેરોમાંથી બાળકથી લઈને વયોવૃદ્ધો ભગવાન શ્રી રામજી માટે અવનવી વસ્તુઓ કરી રહ્યા છે, ત્યારે કલાનગરી વડોદરા શહેરના કલાકારે પણ પચીસ ફૂટ ઊંચી ભગવાન શ્રી રામની અનોખી પ્રતિમા બનાવી પોતાની રામભક્તિ દર્શાવી છે. શહેરના કલાકાર રાહુલ કુપાવતને ભગવાન શ્રી રામજી માટે કંઈક યુનિક કરી પોતાની રામભક્તિ દર્શાવવાનો વિચાર આવ્યો અને ભગવાન શ્રી રામની અનોખી પ્રતિમા બનાવવાનો નિર્ણય કરી રાહુલે પંદર દિવસ સુધી અલગ અલગ ઊંચાઈની પ્રતિમા બનાવવા મહેનત કરી હતી અને ત્યારબાદ રાહુલે છત્રીસ કિલોમીટર પોલિસ્ટર દોરાનો ઉપયોગ કરી ચાર દિવસ ત્રણ રાત સુધી સતત મહેનત કરી પચીસ ફૂટ ઊંચાઈની ભગવાન શ્રી રામની પ્રતિમા તૈયાર કરી હતી, જેને ફતેગંજ ખાતે મૂકવામાં આવી હતી. તો મોટી સંખ્યામાં ભગવાન શ્રી રામની અનોખી પ્રતિમા નિહાળવા લોકો ટોળા ઉમટી પડ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.